વિઝિટ કરી ત્યારે ધ્યાનમાં આવ્યું કે જે એની એન્ટ્રી સિસ્ટમ છે એ મેન્યુઅલ છે, એટલે ત્યાં એક વ્યક્તિ બેસતો હોય છે કે જે ફિઝિકલ એન્ટ્રી કરે છે. અને આ બાબતે ધ્યાન પર લઈ અને મારા દ્વારા કમિશનરશ્રીને એક પત્ર પણ લખવામાં આવ્યો છે અને એમાં કહેવામાં આવ્યું છે કે ભાઈ, આપણે જેટલા પણ સ્વિમિંગ પુલ, જીમ છે એની ડિજિટલાઇઝ એન્ટ્રી કરવામાં આવે, જેનાથી જે અધિકૃત વ્યક્તિ છે કે જે સ્વિમિંગ કરવા માટે આવે છે અથવા કોચ છે અથવા જે કોઈ પણ ત્યાંનો કર્મચારી છે, એનું ડિજિટલ એન્ટ્રી થાય એટલે અનધિકૃત પ્રવેશ જે છે એને આપણે રોકી શકીએ. વોર્ડની અંદર આવેલ ગોટીલા ગાર્ડન અને બોડકદેવ વોર્ડની અંદર આવેલ મોન્ટેકાર્લો ગાર્ડનની અંદર ફી લેવાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી ફ્રી એન્ટ્રી રહેશે નાગરિકો માટે, મોર્નિંગ વોકર્સ માટે. અને ત્યારબાદ જે ગોટેલા ગાર્ડન છે એની અંદર દસથી બાર અને બપોરે બે વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી દસ રૂપિયાની ફી લેવામાં આવશે. આ ઉપરાંત જે મોન્ટે કાર્લો ગાર્ડન છે એની અંદર સાંજે પાંચથી સાત જે નાગરિકો આવશે એની પાસે દસ રૂપિયાની ફી લેવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.